નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા rypy e learning hub માધ્યમથી ફરીથી આપની સામે લઈને આવ્યો છું બાયોટેકનોલોજીને, એટલે કે ખૂબ મજાનું ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર, જેની ડિટેલમાં આપણે વાત કરી રહ્યા હતા. લાસ્ટ લેક્ચરની અંદર આપણે એક ઉત્સેચકથી અટકી ગયા હતા. ક્લિયર છે? અને ઉત્સેચકો કોણ છે? તો કે આરડીએનએ ટેકનોલોજીના ઉપકરણોમાંના એક. એટલે પહેલો જ પોઈન્ટ હતો ઉત્સેચકો. એ ઉત્સેચકોમાં આપણે કયા ઉત્સેચકો જોયા? હું આમ આમ કરું એટલે તમારે સમજી જવાનું કયા લાઇઝિંગ પ્રકારના ઉત્સેચકો જોયા. અને ખાસ કરીને એમાં કોને જોયું? એન્ડોન્યુક્લિયસને જોયું. ક્યાં? આદિકોષ કેન્દ્રની અંદર. કયા સ્વરૂપે? ડિફેન્સ મિકેનિઝમના સ્વરૂપે. શું કરતા હતા? બહારથી આવતા ડીએનએને મારી નાખતા હતા, પણ એની હારે હારે પોતાનું ડીએનએ કપાઈ જતું હતું. એટલે બીજી મિકેનિઝમ કોણ હતી? તો કે મિથાઇલેટિંગ સમૂહ, એ કે ટી ભાગ ઉપર ડીએનએના જોડાય અને ત્યાર પછી એ ફરીથી પોતાના ડીએનએને રિપેર કરી નાખે અને પોતાના શરીરનું, એટલે કે પોતાનું રક્ષણ કરે. ક્લિયર? સમજાય છે? તો આ આખી મિકેનિઝમ આપણે સમજ્યા. હવે આપણે નેક્સ્ટ ઉત્સેચકીય ભાગ ઉપર જઈએ કે જે આરડીએનએ ટેકનોલોજી, પુનઃસંયોજિત ડીએનએમાં મદદરૂપ છે. ચાલો તો બાળકો, શરૂઆત કરીએ છીએ આપણે નંબર 3, એટલે કે ત્રીજા નંબરનો ઉત્સેચક, જેને આપણે કહે છે આલ્કલાઇન ફોસ્ફેટ. તો આલ્કલાઇન ફોસ્ફેટ જે છે એ ડીએનએના અણુમાંથી, ક્યાંથી? તો કે આલ્કલાઇન ફોસ્ફેટ જે છે, હાલો ચાલુ થઈ જાઓ. તો આલ્કલાઇન ફોસ્ફેટ એ ડીએનએના અણુમાંથી ફોસ્ફેટ અણુને દૂર કરે છે. Very very important. કોને દૂર કરે? ફોસ્ફેટના અણુને દૂર કરે છે. કેવી રીતે, શું કરે એને આપણે સમજીએ. લાઇપેઝને ઘણીક વાર રહીને સમજીએ. ઉદાહરણ તરીકે મારી પાસે આ એક ડીએનએ છે. રેડી? હું અહીંયા દોરું છું, ધ્યાનથી સમજજો. આ ડીએનએનો અણુ હું અહીંયા દોરી રહ્યો છું. હવે આ ડીએનએનો જે અણુ છે એ ડીએનએના અણુને તોડવા માટે કોણ કામ કરે? હાલો બોલો તો, આ ડીએનએનો અણુ હોય એને તોડવો હોય તો કોણ કામ કરે? તમને મેં હમણાં જ ભણાવી દીધું. આની આગળનો ઉત્સેચક જે લાસ્ટ લેક્ચરમાં આપણે ભણી ગયા. હા હા, સાચું છે. બોલો બેન, બોલો ભાઈ, કોણ કામ કરશે? તો કે સર એન્ડોન્યુક્લિયસ નામનો ઉત્સેચક કામ કરશે. અને એ એન્ડોન્યુક્લિયસ નામનું જે ઉત્સેચક છે એ પર્ટિક્યુલર કોઈ ઓળખ શૃંખલાને ઓળખે. ઉદાહરણ તરીકે એ અહીંયા ઓછામાં ઓછી 4 થી 6, રાઈટ? તો ATGC ખાલી સમજવા માટે લખું છું. તો આ ATGCને ઓળખે છે. ક્લિયર? હવે એ આ ATGCને ઓળખે એટલે ટૂંકમાં એણે અહીંયા કટ મારી, ઉદાહરણ તરીકે સમજવા માટે. તો આ ડીએનએ હવે કેવું થઈ ગયું? આ રીતે. ક્લિયર? સમજાય? હવે આ ડીએનએ જે છે એને હું આ રીતે સમજાવું. ઉદાહરણ તરીકે હાલો ને એક સ્ટ્રેન્થથી જ સમજીએ એટલે તમને થોડું વધારે ઇઝી પડે. તો તમને ખબર હશે કે આનું એક છેડાને આપણે 5 ડેઝ કહી દઈએ અને એક છેડાને આપણે 3 ડેઝ કહી દઈએ. જો ધ્યાનથી સમજજો, અહીંયા લખ્યું છે આલ્કલાઇન ફોસ્ફેટ. જોજો, આની હું આખી ક્રેક સમજાવું છું. એ આલ્કલાઇન ફોસ્ફેટ ડીએનએના અણુમાંથી ફોસ્ફેટને દૂર કરે, પણ તમને ક્વેશ્ચન પૂછાય ડીએનએના અણુના કયા ભાગમાંથી ફોસ્ફેટને દૂર કરે? તમને ખબર હોવી જોઈએ ડીએનએના અણુના કયા ભાગમાં ફોસ્ફેટ છે. ક્લિયર? તો આને સમજવા માટે હજી એક નાનકડી વાત કરી દઈએ તો કે આ કોણ? પેન્ટોઝ શુગર. એનો પહેલો કાર્બન, બીજો કાર્બન, ત્રીજો કાર્બન, ચોથો કાર્બન અને આ પાંચમો કાર્બન, ને પાંચમા કાર્બન ઉપર ફોસ્ફેટ હોય. અને આ કોણ? પહેલો કાર્બન. ને પહેલા કાર્બન પર કોણ જોડાય? તો તમને બધાને ખબર છે, પહેલા કાર્બન પર નાઇટ્રોજનની બેઝ પેર જોડાય, એટલે નાઇટ્રોજન બેઝ જોડાય. ક્લિયર? ફરીથી આપણે અહીંયા એક બીજું એવું દોરી દઈએ, તમને સમજવા માટે જ આ સમજાવું છું. પેન્ટોઝ શુગર, પહેલા કાર્બન પર નાઇટ્રોજનની બેઝ અને પાંચમા નંબરના કાર્બન પર ફોસ્ફેટ. હવે જે આ પાંચમા નંબરનો કાર્બન છે એને ત્રીજા નંબરના કાર્બન સાથે ફોસ્ફોડાયએસ્ટર બોન્ડ ક્લિયર થાય, અને એને કોણે તોડ્યું? એટલે આ હળંગ રચના હતી, હતી કે નહીં? આ જ રીતે ચાલે ને? તો નીચેના ઉપર કયો છેડો ફ્રી પડે? 3 ડેશ. ને ઉપરના ઉપર કયો છેડો ફ્રી પડે? 5 ડેશ. કેમ થયું ખબર પડી? એક સ્ટ્રેન્ડ આ રીતે હોય, એટલે કે એક સ્ટ્રેન્ડ આ રીતે હોય તો આની વિરુદ્ધમાં એક સ્ટ્રેન્ડ હોય, હા કે ના? ચાલો આ એરો હજી તમને વ્યવસ્થિત સમજાવવા માટે આને આપણે દૂર કરી દઈએ અને અહીંયા હું તમને સમજાવું કે આ ઉપરના ભાગમાં જાય છે તો આ નીચેના ભાગમાં જતું હોય, એટલે ઉપરની સાઈડ અહીંયા 5 ડેશ હોય તો અહીંયા 3 ડેશ અને અહીંયા કોણ હોય? 5 ડેશ. સમજ રહ્યો હો? હા યા ના? તો ઉપર 5 ડેશ હોય તો અહીંયા કોણ હોય? 3 ડેશ. તો આ ડીએનએ છે. હવે ડીએનએ ફોસ્ફોડાયસ્ટર બંધથી અહીંયાથી એને તોડી નાખ્યું. ખ્યાલ આવે? કોની મદદથી તોડ્યું? એન્ડોન્યુક્લિયસ. હું અહીંયા લખી પણ દઉં, કોના મદદથી તોડ્યું? એન્ડોન્યુક્લિયસ. જોજો, હજી મેં આની ડિટેલ નથી સમજાવી, પણ અહીંયાથી તમને હિન્ટ મળી ગઈ. ફોસ્ફોડાયસ્ટર બંધને તોડે છે ડીએનએમાં. એ કોને તોડે? તો કે એ ચોક્કસ જગ્યાએથી તો તૂટે જ, ઓળખ શૃંખલાથી તો તૂટે જ, પણ એની સાથે એ કોને તોડે? ફોસ્ફોડાયસ્ટર બંધને તોડી નાખ્યો. ફોસ્ફોડાયસ્ટર બંધને તોડ્યો તો 5 નંબરના કાર્બન પર, આ 5 નંબરના કાર્બન પર કોણ છે? ફોસ્ફેટ. તો અહીંયા કોણ આવ્યું? ફોસ્ફેટ. હવે ખબર પડી. અને 3 ડેશ પર અહીંયા પેલો કાર્બનનો ભાગ. હાલો, એટલું ક્લિયર થઈ ગયું તમને, કોણ છે? કાર્બનનો ભાગ. હવે જો આ ડીએનએને એન્ડોન્યુક્લિયસની ટ્રીટમેન્ટ આપીને કટ કરી દીધું હોય આપણે અને એને એમનેમ જ સોલ્યુશનમાં રહેવા દે, it may be possible કે એ ફરીથી જોડાય, અને એને ન જોડાવા દેવા હોય અને આ સ્ટ્રેન્ડને હું આમ ખુલ્લી કરી નાખું, એટલે હવે આને મારે અહીંયા દેખાડવું હોય તો આ 5 ડેશનું અણુ અને આ 3 ડેશનું અણુ, ડીએનએનો ટુકડો આમ મેં સીધો કરી દીધો, અહીંયાથી આમ સીધો કરી દીધો, રાઈટ? હવે આ 5 ડેશ પર રહેલા ફોસ્ફેટને રિમૂવ કરવા માટે તમે જુઓ, હવે હું અહીંયા બે સ્ટ્રેન્ડ દેખાડું, હવે તમને આખી સ્ટોરી ખબર પડશે. તો હું અહીંયા બીજો કલર લઈ લઉં અને એવી જ રીતે હું અહીંયા ડીએનએની આ બીજી સ્ટ્રેન્ડ દેખાડું.
તો અહીંયા 5 ડેશ, તો અહીંયા કોણ આવે? 3 ડેશ, ને અહીંયા કોણ આવે? 5 ડેશ. તો અહીંયા પણ 5 ડેશ પર કોણ હોય? ફોસ્ફેટ હોય. તો આ બંને છેડા પર 5 ડેશના જ છેડા પરથી કોને દૂર કરે? ફોસ્ફેટને દૂર કરે. અને એકવાર અહીંયાથી ફોસ્ફેટ દૂર થઈ ગયો એટલે આ ડીએનએ જે તૂટ્યું હતું એ ફરીથી જોડાઈ શકે નહીં, એટલા માટે આલ્કલાઇન ફોસ્ફેટની જરૂર છે. લો, ક્લિયર થઈ ગયું તમને? સમજાય? તો ડીએનએનો અણુ જે છે એને છૂટું રાખવા માટે જે જગ્યાએથી એન્ડોન્યુક્લિયસ ઉત્સેચકે કામ કર્યું હોય, એન્ડોન્યુક્લિયસ ઉત્સેચકે કામ કર્યું હોય એ જગ્યા પર ફરીથી ન જોડાય એટલા માટે આપણે ત્યાં ડીએનએના અણુમાંથી ફોસ્ફેટના અણુને દૂર કરવા માટે આ આખી પ્રોસિજર કરીએ છીએ. હાલો, હવે ક્લિયર સમજાય તમને? આખી સ્ટોરી સમજાય કે શું થયું? 5 ડેશ પર રહેલા ફોસ્ફેટના અણુને દૂર કરવા માટે આપણે કોની ટ્રીટમેન્ટ આપીએ? Alkaline phosphate. શું થઈ આખી સ્ટોરી હું સમજાવું. મારે ઈચ્છિત લક્ષણો ધરાવતો ડીએનએનો ટુકડો જોતો છે, રાઈટ? અને વનસ્પતિ કોષમાંથી જોતો છે. તો મેં પહેલાં લાઇઝિંગ પ્રકારના ઉત્સેચકનો ઉપયોગ કર્યો. એની અંદર કોને નાખ્યું? સેલ્યુલોઝને નાખ્યું, પેક્ટિસને નાખ્યું, પ્રોટીએઝને નાખ્યું, લાઇપેઝને નાખ્યું, બધા ઘટકોને નાખ્યા. એટલે ઘટકો શું થઈ ગયા? પાચન થઈ ગયા. પાચન થઈ ગયા પછી મારી પાસે કોણ રહ્યું? ડીએનએ. આ ડીએનએ જે હતું, હજી જોજો પ્રોપર આખી મેથડ અલગ છે. એ ડીએનએ હોય એમાં ઇથેનોલ નાખીએ, એને થોડા સમય માટે સાચવીએ, એને ઇલ્યુટ કરીએ, રાઈટ? એને પ્રોસેસને કહેવાય સ્પૂલિંગ. એ સ્પૂલિંગ કરીએ, સ્પૂલિંગ કરીને ડીએનએના તાંતણા જેવા ભાગ મળે. આગળ આપણે ભણશું, હું ડિટેલ સાથે સમજાવીશ. એ જે તાંતણા જેવા ભાગ મળ્યા એ ડીએનએને લીધું. એ ડીએનએ ઉપર હવે હું એન્ડોન્યુક્લિયસની ટ્રીટમેન્ટ કરીશ, એટલે એ ડીએનએનો જે ટુકડો આપણને મળ્યો હતો એના પણ ચોક્કસ જગ્યાએથી કટ પડી જશે, રાઈટ? એટલે મેં એન્ડોન્યુક્લિયસની શું કરી દીધી? એને ટ્રીટમેન્ટ કરી દીધી. એન્ડોન્યુક્લિયસની ટ્રીટમેન્ટ કર્યા પછી 5 ડેઝ અને 3 ડેઝ છૂટા પડ્યા છે, તો એ ફરીથી ન જોડાય. એટલે હવે હું કોની ટ્રીટમેન્ટ કરું છું? જો આખી મેથડ ખબર પડી 0થી લઈને અહીંયા સુધીની. આલ્કલાઇન ફોસ્ફેટ પણ એમાં નાખું છું, જેના કારણે થઈને ફોસ્ફેટનો અણુ દૂર થઈ જાય, એટલે આ ડીએનએનો અણુ જે છે એ ફરીથી જોડાશે નહીં. ક્લિયર થઈ ગયું? એટલે તૂટેલો ને તૂટેલો રહેશે. આગળ વધી હવે આપણે લાઇપેઝની વાત કરીએ છીએ. તો લાઇપેઝ જે છે એ શું કરશે? લિપિડ ઉપર કામ કરશે અને લિપિડને તોડવાનું કામ કરશે. લાઇપેઝ લિપિડના ઘટકો મોલિક્યુલને તોડવા માટે, રાઈટ? હવે અહીંયા પાંચમો ઉત્સેચક છે જેનું નામ લખ્યું છે ફોસ્ફોરાઇલેસિસ, રાઈટ? તો આને આપણે સમજીએ, ફોસ્ફોરાઇલેસિસનું કામ શું છે? તો કે addition of phosphate molecule, right? જો આ પણ યાદ રાખજો, ફોસ્ફોરાઇલેસિસનું કામ, રાઈટ, શું કરશે? તો કે એડિશન ઓફ ફોસ્ફેટ. જરૂર પડશે જ્યારે એને જોડવું પડશે ને ત્યારે ફરીથી ફોસ્ફોરાઇલેસિસની પ્રોસેસ થશે, ફોસ્ફોરીકરણ પણ બોલી શકાય. અને એ શું કરશે? ફોસ્ફેટ મોલેક્યુલને ત્યાં જોડી દેશે. ચાલો, ક્લિયર થઈ ગયું. અને છેલ્લે આપણે જે સમજવાનું છે ઇમ્પોર્ટન્ટ ઉત્સેચક છે જેનું નામ છે લાઇગેઝ. આપણે જ્યારે ચોપડીમાં ભણવા જઈ રહ્યા છીએ ત્યારે આપણે એને કહીશું ડીએનએ લાઇગેઝ. લાઇગેઝનું કામ શું છે? જોડવાનું, રાઈટ? કોને જોડવાનું? ઉત્સેચકને જોડવાનું કામ છે. એટલે ઉત્સેચક છે, લાઇગેઝ જે છે એ ઉત્સેચક છે. જોડવાનું કામ કોનું છે? ડીએનએ ને જોડવાનું કામ છે, રાઈટ? હું આગળ ઉત્સેચક બોલ્યો પણ તમારે યાદ રાખવાનું છે કોને જોડવાનું કામ? ડીએનએ ને જોડવાનું કામ. અને એટલા માટે એને જીનેટિક ગમ, રાઈટ? ગમ એટલે તમને ખબર ને, ગુંદર, રાઈટ? અથવા તો આણ્વીય એડહેસિવ. એડહેસિવ શબ્દ તમે ફેવિકોલ જ્યારે લેવા જાઓ તો ફેવિકોલમાં લખેલો it is highly, Fevikwik લેવા જાઓ હાઈલી એડહેસિવ, તો આ એડહેસિવ છે. એટલે આ પણ એના બીજા બે નામ થયા. જેવી રીતે molecular cutter, genetic scissor, molecular scissor બોલતા હતા, એ રીતે લાઇગેઝ માટે જીનેટિક ગમ અથવા મોલેક્યુલર એડહેસિવ બોલવામાં આવે છે. એ મારી વાત ક્લિયર થઈ? તો એન્ડોન્યુક્લિયસ સિવાયના બીજા 3, 4, 5 અને આ 6 નંબરનો ઉત્સેચક યાદ રહેવો જોઈએ. ચાલો, ક્લિયર છે? હા કે ના? ત્યાર પછી લેખો છે સાતમો ઉત્સેચક, જેનું નામ છે ડીએનએ પોલિમરેઝ. કયો ઉત્સેચક છે? તો કે ડીએનએ પોલિમરેઝ. હવે અહીંયા શબ્દ જ તમને ખબર પડે, પોલિમરેઝ એટલે કે પોલિમરાઇઝેશનની રિએક્શન, કે જેની અંદર એ હવે એડ કરતો હશે. કોને એડ કરતો હશે? Number of copy. કોની નંબર ઓફ કોપી બનાવી છે મારે? તો કે ડીએનએની નંબર ઓફ કોપી બનાવવા માટે મારી પાસે કયો ઉત્સેચક હોવો જોઈએ? ડીએનએ પોલિમરેઝ, જે શું કરશે? તો કે નવા ન્યુક્લિયોટાઇડને એડ કરશે. અને આ તમે ક્યાં ભણી ગયા છો? તો આનો રેફરન્સ આપી દઉં, ચેપ્ટર નંબર 6માં, રાઈટ? સ્વયંજનનની પ્રક્રિયામાં ડીએનએ પોલિમરેઝ ભણી ગયા છો. આપણે એને આગળ કામમાં લેશું, કઈ રીતે લેશું એવું તમને સમજાવીશ. આ બધા ઉત્સેચકોનું લિસ્ટ છે, તમારે હાથે હાથે લખતું જવાનું છે. ક્લિયર? અને છેલ્લે લખ્યું છે ન્યુક્લિએઝ એન્ઝાઇમ. હવે આ ન્યુક્લિએઝ એટલે ફરીથી કોણ આવ્યો? બીજા નંબરનો અને પહેલા નંબરનો, એન્ડોન્યુક્લિયસની જ વાત હાલે. એન્ઝાઇમ જે ફોસ્ફોડાયસ્ટર બોન્ડને તોડે છે. મેં તમને હમણાં સમજાવ્યું ને, ફોસ્ફોડાયસ્ટર બોન્ડને શું કરે છે? તોડે છે, right? DNA nuclease and it may be exonuclease or endonuclease. આને આપણે લાસ્ટમાં સમજીએ. એક્ઝો મેં તમને સમજાવી જ દીધું છે, એન્ડો પણ સમજાવી દીધું, તેમ છતાં હમણાં નેક્સ્ટ પોઈન્ટમાં લઈશું. ક્લિયર? એટલે ન્યુક્લિયસ ઉત્સેચકો, ખાસ કરીને એનું બીજું નામ આપણે સમજવાનું છે રિસ્ટ્રિક્શન ન્યુક્લિયસ ઉત્સેચક, ન્યુક્લિએઝ ઉત્સેચક, રાઈટ? સ્પેલિંગને થોડું સુધારી લઈએ. રિસ્ટ્રિક્શન ન્યુક્લિયસ કેટલા પ્રકારના? તો કે બે પ્રકારના, એન્ડો રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ અથવા તો રિસ્ટ્રિક્શન એક્ઝોન્યુક્લિયસ. ક્લિયર અહીંયા સુધી? ચાલો, તો આ પોઈન્ટ તમને સમજાણો હશે અને આના ઉપરથી આપણે સમજવું છે how endonuclease cut DNA. તો આપણે અહીંયા સૌથી પહેલા શરૂઆત કરીએ છીએ કે એન્ડોન્યુક્લિયસ ડીએનએને કઈ રીતે તોડે છે. હવે આ સમજાવવા માટે કઈ રીતે તોડે છે એની પહેલા હું તમને લાસ્ટ સ્લાઇડમાં આપણે બે વાત સમજાતા, કઈ કઈ? તો કે એક્ઝોન્યુક્લિયસ અને એન્ડોન્યુક્લિયસ. તો એ કઈ રીતે કામ કરે આપણે પહેલા એ સમજી લઈએ.
ઉદાહરણ તરીકે સમજી લો કે હું અહીંયા એક ડીએનએ દોરું છું, તો ટીન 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 ટીન, એકને આપણે 5 ડેશ, તો અહીંયા આવશે 3 ડેશ, તો એની સામે 5 ડેશ, તો અહીંયા આવશે 3 ડેશ. હવે અહીંયા હું ડીએનએની એક ચોક્કસ શૃંખલા દોરું છું. કેમ? કેમ કે અહીંયા અત્યારે કોને કામ કરવાનું છે? તો હું એમ કહું ને કે એન્ડોન્યુક્લિએઝને કામ કરવાનું છે, તો એન્ડો હંમેશા કોઈ એક ડીએનએના ટુકડાને વચ્ચેથી તોડે છે, અને એ પણ એક્ઝેક્ટ ક્યાંથી તોડશે? તો કે એની પર્ટિક્યુલર ઓળખ શૃંખલાએથી જ તોડે. યાદ રહેશે તમને? હા કે ના? ક્યાંથી તોડે? એની પર્ટિક્યુલર ઓળખ શૃંખલા. મેં તમને સમજાવ્યું છે, પ્રત્યેક એન્ડોન્યુક્લિયસ ઉત્સેચકની ઓળખ શૃંખલા હોય 4 થી 8 બેઝ પર વચ્ચે. ઉદાહરણ તરીકે અહીંયા આપણે સમજવા માટે લઈ લઈએ G double A double T અને સી, આટલું લીધું મેં. તો સીની સામે કોણ આવશે? તો જી, ટીની સામે એ, એ, ટી, ટી અને સી. હવે તમે ધ્યાનથી જુઓ, ઓળખ શૃંખલા એટલે શું? તો કે ઓળખ શૃંખલા એટલે એવી હોય કે જે પરસ્પર સરખી પરંતુ વિરુદ્ધ દિશામાં. એટલે કે તમે અહીંયા ધ્યાનથી જુઓ તો આ ક્રમ અહીંયાથી આ રીતે વાંચો, G double A double T C, અને એ જ ક્રમ એક જ સરખો પણ વિરુદ્ધ દિશામાં G double A double T અને સી. એનો મતલબ આ એકબીજાની શું થઈ ગઈ? ઓળખ શૃંખલા. અને આને બોલવામાં આવે પેલિન્ડ્રોમ. આ શબ્દ યાદ રાખજો, કામ લાગશે. શું કહેવામાં આવે? પેલિન્ડ્રોમ, પરસ્પર વિરુદ્ધ પરંતુ એક દિશામાં. હવે જ્યારે આવી શું કહેવાય કે તમને જ્યારે ઓળખ શૃંખલા મળે છે તો એન્ડોન્યુક્લિયસ અહીંયા જી અને એ વચ્ચે કામ કરે, એવી જ રીતે અહીંયાથી જી અને એ વચ્ચે કામ કરે અને એને તોડી નાખે. કઈ રીતે તોડે? તો હું થોડીક ડાર્ક માર્કર લઈને સમજાવું. એટલે આ રીતે તોડે, અહીંયા પણ અહીંયાથી તૂટે આ રીતે. એટલે એક ઘટક તમારો આવો બન્યો અને બીજો ઘટક તમારો આ રીતનો બન્યો. જોઈ લો તમે ધ્યાનથી, આ કે ના? આ જી વાળો પોર્શન જે છે એ અહીંયા અને આ જી વાળો પોર્શન જે છે એ અહીંયા. ખ્યાલ આવે છે તમને? અને અહીંયા કયા બંધ તૂટ્યા? તો કે અહીંયા એચ બંધ અને અહીંયા જી અને એ વચ્ચે કયો બંધ તૂટ્યો? તો કે ફોસ્ફો ડાય એસ્ટર બંધ અને બીજો કયો? એચ બંધ, રાઈટ? તો એન્ડોન્યુક્લિયસ જ્યારે કામ કરે ત્યારે આ બે બંધ તૂટ્યા. એ મારી વાત સમજાણી? 100% સમજાણી? હા કે ના? તો આ એન્ડોન્યુક્લિયસ હતું. હવે એન્ડોન્યુક્લિયસને કારણે જે બે છેડા છૂટા પડ્યા ને એને પણ સમજાવી દો, કેમ કે આગળ મારે તમને આ જ ડિટેલ સમજાવવાની છે, તો અત્યારે સમજાવવામાં શું ખોટું છે? તો આ બે છેડા જુઓ, એકબીજાને પૂરક, સમજાય? અને એટલા માટે આવા છેડાને એક વિચિત્ર નામ આપવામાં આવે છે. શું નામ આપવામાં આવે છે? તો આવા છેડાને ચીપકુ. શું કહેવાય? ચીપકુ છેડા કહેવાય.
કેવા છેડા બાળકો? ચીપકુ છેડા, છૂટા છેડા નહીં. શું કહેવાય? ચીપકુ છેડા કહેવાય. ખબર પડી? હા કે ના? હવે આપણે ક્રિયાવિધિ સમજીએ છીએ. કોની? એન્ડોની જગ્યાએ એક્ઝોન્યુક્લિયસની, રાઈટ? એક્ઝોન્યુક્લિયસ જો હોય તો એ શું કામ કરે? તો ઉદાહરણ તરીકે આ જ શૃંખલાને લઈ લઈએ. હવે હું અહીંયા લખી દઉં G double A double T અને સી, તો પરસ્પર સરખા પરંતુ વિરુદ્ધ દિશામાં. બોલો, G double A double T અને સી, માત્ર ઉદાહરણ દ્વારા, રાઈટ? એક્ઝોન્યુક્લિયસ જ્યારે હોય ત્યારે એ આ ભાગમાંથી કટ કરે, એટલે કે છેડાના ભાગેથી. સમજાય છે તમને મારી વાત? હા કે ના? ક્લિયર થાય? હા કે ના? અથવા એ જ્યારે આ ભાગેથી ક્રેક કરે અથવા તો એ તોડે ત્યારે એના કારણે જે છેડા છૂટા પડે એ હંમેશા કેવા છેડા છૂટા પડે? બુઠ્ઠા છેડા. ક્લિયર થાય? બીજી વસ્તુ, અને અહીંયાથી જ્યારે એ કટ કરે, એટલે છેડાના ભાગેથી કટ કરે, તો ડીએનએમાં માત્ર ને માત્ર કયા બંધ તૂટે? તમે જુઓ, આ વચલા બંધ નથી તૂટતા. ક્લિયર? એટલે હાઇડ્રોજન બંધ નથી તૂટતા, પરંતુ કયા બંધ તૂટે છે? તો તમારે યાદ રાખવાનું, માત્ર ને માત્ર ફોસ્ફો ડાય એસ્ટર બંધ તૂટે છે. એ ક્લિયર થઈ ગયું? એક્ઝોન્યુક્લિયસ જે છે, ધારો કે આ ડીએનએ હોય તો ડીએનએના છેડાને તોડે, એન્ડોન્યુક્લિયસ જે ડીએનએના વચલા ભાગને તોડે. ક્લિયર? અહીંયા તમે જુઓ તો મેં ડીએનએના છેડાની વાત કરી છે. ક્લિયર? અને એ જે છેડા છે, રાઈટ, આ જે છેડા છે એમાં હાઇડ્રોજન બંધને અસર નથી થતી, માત્ર છેડાઈ તૂટે છે. તો અહીંનો જે ન્યુક્લિયોટાઇડ હોય આગળનો અને પાછળનો, એ ન્યુક્લિયોટાઇડ એટલે કે ધારો કે આના પછીનો કોઈ ક્રમ આવતો હોય કે આના પછીનો કોઈ ક્રમ આવતો હોય, એ ભાગ તૂટે, એટલે એ સમય માત્ર ફોસ્ફોડાયસ્ટર બોન્ડને અસર થાય છે. જ્યારે એન્ડોન્યુક્લિયસમાં શું થાય? તો કે ડીએનએના કોઈ વચલા ભાગથી તૂટે છે, જેના કારણે હાઇડ્રોજન બંધને પણ અસર થાય છે અને એની સાથે સાથે કોને અસર થાય? ફોસ્ફોડાયએસ્ટર બંધને પણ અસર થાય છે, એટલે બંને બંધ તૂટે. ચાલો, મારી આખી સ્ટોરી ક્લિયર થઈ ગઈ? હા કે ના? આને આપણે ફરીથી સમજશું, રાઈટ? હું તમને આખું આકૃતિ સાથે સમજાવીશ. ચાલો, તો પહેલી વસ્તુ લખી છે રિસ્ટ્રિક્શન ઉત્સેચકો. અને બીજી વસ્તુ, તમને ક્વેશ્ચન પૂછે તો યાદ રાખજો, આરડીએનએ ટેકનોલોજીમાં એક્ઝો અને એન્ડોન્યુક્લિયસ પૈકીનો કયો કામ કરે અથવા તો કોનો ઉપયોગમાં લેવાય અથવા તો કયો ઉત્સેચક વધારે ઉપયોગમાં લેવાય, તો તમારો જવાબ કોણ બનશે? હંમેશા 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 એન્ડોન્યુક્લિયસ, રાઈટ? એન્ડોન્યુક્લિયસ યાદ રાખવાનું છે. તો રિસ્ટ્રિક્શન ઉત્સેચકો એ એક પ્રકારના ન્યુક્લિયસ ઉત્સેચકો કહેવાય છે કે જે પેલિન્ડ્રોમિક શૃંખલાઓને ઓળખે, અને પેલિન્ડ્રોમિક શૃંખલા એટલે કે તમારી ઓળખ શૃંખલા જે પરસ્પર વિરુદ્ધ દિશામાં પણ કેવી હોય? સરખી હોય. કઈ દિશામાં જોવાનું આપણે? 5 dash to 3 dash. હવે ઓળખ શૃંખલા કેવી? ઉદાહરણ તરીકે હું અહીંયા લખું નવ જીવન, રાઈટ? તમે આમથી વાંચો કે આમથી વાંચો, વંચાય હરખું જ, રાઈટ? આવું જ નાના હતા ત્યારે ભણતા. હું લીમડી ગામે ગાડી મળી, વાંચો એનું ઊંધું તો કે લીમડી ગામે ગાડી મળી, રાઈટ? બીજો એક શબ્દ લખું છું, ન મ ન, પેલિન્ડ્રોમ છે. વાંચો, આ બાજુથી વાંચો કે આ બાજુથી વાંચો, સરખું થાય. આવો એક english વર્ડ છે ટે ને ટ, આમથી વાંચો કે આમથી વાંચો, ટેનેટનું ટેનેટ જ વંચાય. ક્લિયર થાય છે? મલયાલમ જે આપણી ચોપડીમાં આપેલો શબ્દ છે, રાઈટ? હું અહીંયા લખી દઉં મ લ યા લ મ, રાઈટ? આમ વાંચો તો MALAYALAM M. હવે આમ વાંચો, ઊંધું વાંચો, MALAYALAM, Malayalam. તો આ બધા જ શું થઈ ગયા? ઓળખ શૃંખલા, પેલિન્ડ્રોમ. એટલે ડીએનએ ની અંદર આવા પેલિન્ડ્રોમને ઓળખે. કોણ ઓળખે? એન્ડોન્યુક્લિયસ ઉત્સેચકો. અને એને સ્પેસિફિક એન્ડોન્યુક્લિયસ સ્પેસિફિક ઓળખ શૃંખલાથી કટ કરે. અને ઓળખ શૃંખલા કેવી હોય? પેલિન્ડ્રોમિક હોય અને પરસ્પર વિરુદ્ધ દિશામાં પણ કેવી વંચાય? સરખી વંચાય. આગળ વાત કરીએ એક્ઝોન્યુક્લિયસ ઉત્સેચક. ડીએનએના અંતછેડા પરથી, હમણાં જ મેં તમને આખી ક્રિયાવિધિ સમજાવી, ડીએનએના અંતછેડા પરથી ન્યુક્લિયોટાઇડને દૂર કરે. અને જ્યારે ડીએનએના અંતછેડા પરથી આ ડીએનએ છે, તો ડીએનએનો ધારો કે આ અંતછેડો છે, તો એ અંતછેડા પરથી કોને દૂર કરે? ન્યુક્લિયોટાઇડને દૂર કરે, રાઈટ? અને એ ન્યુક્લિયોટાઇડ દૂર થવાને કારણે કયા બંધ ઉપર અસર પડે? ફોસ્ફોડાયસ્ટર બંધ. એટલે તમે જુઓ, આ બે ન્યુક્લિયોટાઇડ જે છે, ઉદાહરણ તરીકે અહીંયા એ અને અહીંયા જી, અહીંયા સી અને અહીંયા એ, તો આ એ અને સી તૂટશે, એ અને જી તૂટશે, એટલે ફોસ્ફોડાયસ્ટર બોન્ડ ઉપર અસર પડે, રાઈટ? આ મલયાલમને મેં તમને સમજાવી દીધું. મલયાલમ ક્યાં લખ્યું છે? અહીં રહ્યું, રાઈટ? જે શું છે? એક પ્રકારની પેલિન્ડ્રોમ છે. ચાલો, ક્લિયર થઈ ગયું અહીંયા સુધી. બીજું લખ્યું છે એન્ડોન્યુક્લિયસ, જેની અત્યાર સુધી આપણે માથાકૂટ કરી. તો એન્ડોન્યુક્લિયસ છે એ ડીએનએ પર ચોક્કસ જગ્યાએથી શું કરે છે? કટ કરે છે અથવા તો ડાયજેસ્ટ કરે છે અથવા તો તોડે છે. ડીએનએને કોઈ ચોક્કસ જગ્યાએથી તોડે. હવે ચોક્કસ જગ્યા એટલે કોણ? પેલિન્ડ્રોમિક શૃંખલા, અથવા તો આપણે એને શું કહીએ છીએ મિત્રો? ઓળખ શૃંખલા. ઉદાહરણ તરીકે મેં અહીંયા લખ્યું છે GAATTC, right? આ પેલિન્ડ્રોમ છે. તમે આમ વાંચશો કે આમ જશો, જ્યારે ડીએનએ બનાવો તો આનું શરૂઆતમાં મેં તમને સમજાવી દીધું, તો આમ છતાં પણ GAATT અને સી, રાઈટ? તો આમ વાંચ્યું, હવે આમ બોલો, પરસ્પર સરખું, તો અહીંયાથી જ બોલો GAATTC, પરંતુ કઈ દિશા? વિરુદ્ધ દિશા. થઈ ગયું, રાઈટ? અને એના કારણે ધારો કે એન્ડોન્યુક્લિયસ કામ કરે તો ક્યાંથી તોડે? જી અને એની વચ્ચેથી, આ રીતે. ક્લિયર થાય? અને એટલા માટે અહીંયા આની વાત લખી છે કે કયા કયા બંધને તોડ્યા? તો કે ફોસ્ફોડાયસ્ટર બોન્ડ અને હાઇડ્રોજન બંધ, બંનેને તોડે છે. ક્લિયર? હા કે ના? સમજાય? હવે બ્લન્ટ એન્ડ, રાઈટ? અને સ્ટીકી એન્ડ મેં તમને હમણાં સમજાવી દીધું, તેમ છતાં હું સમજાવી દઉં. જો તમને english વર્ડ એમસીક્યુમાં પૂછ્યો હોય, એટલે ઘણી વખત છે ને ગુજરાતી એમસીક્યુ બને ને એમાં english વર્ડ રાખે. મેં તમને અમુક શબ્દ ઇંગ્લિશમાં એટલે જ રાખ્યા છે કે તમે એને સમજી શકો. આ બ્લન્ટનો મતલબ થાય બુઠ્ઠા છેડા, ક્લિયર? અને જ્યારે તમને સ્ટીકી એન્ડ લખવું હોય, સ્ટીકી એન્ડ, તો તમારે યાદ રાખવાનું કેવા? ચીપકુ છેડા. હવે આ શબ્દ કેવી રીતે આવે, ક્વેશ્ચન કેવી રીતે બને, NEETમાં આપણને ક્યાં ઉપયોગી? દીપક સર ભણાવે તો છે, પણ NEETમાં ઉપયોગી ક્યાં? જો તમને એવો ક્વેશ્ચન આપ્યો હોય કે ડીએનએની શૃંખલાની અંદર ઉત્સેચકીય પ્રક્રિયા અથવા તો ન્યુક્લિયસની પ્રક્રિયા કરતા માત્ર ને માત્ર ફોસ્ફોડાયએસ્ટર બંધ જ તૂટે છે, તો ડીએનએના કેવા છેડા બનશે? હિન્ટ આપી દીધી છે, તમને આવડવું જોઈએ કેવા છેડા બને. તો જો ફોસ્ફોડાયએસ્ટર બંધ તૂટે તો ફરજિયાત કેવા છેડા બનશે? બુઠ્ઠા છેડા બનશે. હું તમને સમજાવી દઉં ફરીથી. હાલો, આટલું અહીંયા છે, આ આટલો ભાગ ખાલી કાઢું છું તમને સમજવા માટે. તમને એમ કે કોઈ ડીએનએ છે મારી પાસે અને ડીએનએ જ્યારે તૂટે છે, આ ડીએનએ ધારો કે તૂટ્યું, તો એમાંથી માત્ર ને માત્ર કેવા છેડા બન્યા? જુઓ તો અહીંયા કેવા છેડા દેખાય? બુઠ્ઠા છેડા, રાઈટ? કોઈ આમ સ્ટીકી દેખાય છે? આમ સ્ટીકી એન્ડ દેખાય છે? નહીં. તો આ છેડા કેવા બન્યા? બુઠ્ઠા છેડા. તો ક્વેશ્ચન વાઇસા વર્સા, રાઈટ? જો માત્ર ફોસ્ફોડાયએસ્ટર બંધ તૂટે, માત્ર ફોસ્ફોડાયએસ્ટર બંધ તૂટે તો કેવા છેડા પેદા થાય? બુઠ્ઠા છેડા. ક્વેશ્ચન ઉલટો પૂછો, જો બુઠ્ઠા છેડા દેખાય તો કયો બંધ તૂટ્યો હોય? ફોસ્ફોડાયએસ્ટર. હાલો, ક્લિયર સમજાય છે? ક્વેશ્ચન મેં તમને એ પણ સમજાવી દીધો કે જો એક્ઝોન્યુક્લિયસની અસર હેઠળ ડીએનએ હોય તો કેવા છેડા? બુઠ્ઠા. એન્ડોન્યુક્લિયસની અસર હેઠળ ડીએનએ હોય તો કેવા છેડા? ચીપકુ છેડા. અને એ સમયે કયા કયા બંધ? હાઇડ્રોજન બંધ પણ ખરો અને ફોસ્ફોડાયએસ્ટર બંધ પણ ખરો. ચાલો, ક્લિયર થઈ ગઈ તમને આખી વાત, એક્ઝો અને એન્ડોન્યુક્લિયસની આખી સ્ટોરી. સર હવે ગમે ત્યાંથી ક્વેશ્ચન કેમ ન આવે, આવડે. Thank you so much. જય હિન્દ, વંદે માતરમ. મળતા રહ્યો.